નમસ્કાર મિત્રો, હિરલ રાવલે જોરદાર સોંગ ગાયું છે. સોંગ તો ઓલ્ડ છે, પણ મિત્રો, જોરદાર સોંગ છે. કેમ કહેવાય છે ને કે ઓલ્ડ is gold. જોરદાર સોંગ ગાયું છે કે પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં મિત્રો. તો મિત્રો, તમે ખાલી એક વખત તેમનો અવાજ સાંભળો, જોરદાર અવાજમાં ગાયું છે. અને જો તેમનો અવાજ તમને સારો લાગે તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો અને તમે જરૂરથી કોમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો.
પ્રીત જન્મો જનમની ભૂલાશે નહીં, તારા સથવારે, હો તારા સથવારે ગાયા મેં તો ગીત, અમર રહે આ પ્રીત, હો તારા સથવારે ગાયા મેં તો ગીત, અમર રહે આ પ્રીત, ઓ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.